તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી પાસે છે રોજડી ને રોજડી ઉપર આપણે કરવાનું છે ફુગાનો એક્સપેરિમેન્ટ. તો તમે અમારા વિડીયોને આગળ બનો ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણી પાસે છે નાનો ફુગ્ગો અને મોટો ફુગ્ગો અને આપણી પાસે છે બધાયથી નાના ફુગ્ગા. તમે જોઈ શકો છો આપણે આને ઉપર સાયલેસન ઉપર ફિટ કરવાના છીએ અહીંયા અને બંનેનો હવે હવા ભરવાની છે અને તમે બધા મોઢેથી હવા ભરતા હશો અને અમે આજે સાયલેસનથી હવા ભરવાના છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે મોટા મોટો ફુગ્ગો લગાડ્યો છે. તો હવે આપણે જોઈએ કે આનું કેવું રિએક્શન આવે. ને હાલો ભાઈ, કિક શરૂ કરો ભાઈ. હાલો ફટાફટ. ઓ my God, તમે જોઈ શકો છો ફુગ્ગો ફૂલાવા લાગ્યો છે. તો કેવી રીતના થાય છે? ઓ કેવી રીતના થાય છે? ઓ ઓ my God, તમે જોઈ શકો છો. યો, તમે કેવડો મોટો ફુગ્ગો થઈ ગયો છે. નિવડતે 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 નિવડતે. તો તમે જોઈ શકો છો આપણે ફુગ્ગાને લગાડી દીધો છે ગાડીમાં. તો નાનો ફુગ્ગો લગાડ્યો છે, પછી આપણે મોટો ફુગ્ગો લગાડીએ તો હવે શું થાય આપણે તમે જોઈ શકો છો. મોટો ફુગ્ગો થઈ ગયો. હવે આપણે જોઈએ કે કેવું રિએક્શન થાય છે. તમે જોઈ શકો છો આવી રીતના મેં લગાડ્યો છે આ ટાઈના લીધે. હાલો ભાઈ, શરૂ કરો. ઓ my God, કેવી રીતના થાય છે તમે જોઈ શકો છો. વાહ! તો તમે જોઈ શકો છો આપણે ત્રીજો ફુગ્ગો લગાડી દીધો છે, બધા કરતા મોટા મોટો ફુગ્ગો. તો જોઈએ આમાં કેવું રિએક્શન આવે. હાલો શરૂ કરીએ ભાઈ.
તો તમે જોઈ શકો છો કેવું રિએક્શન થયું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. તો આપણે મળીએ આપણા નવા વિડીયોમાં.